અલા, તને ખબર કે નહીં, અનિલભાઈ યુટ્યુબ ચેનલ ખોલેલી છે તે? ની લા, કયો પેલો લડતનો અનિલ એમ કે થયો લા? હોલા, તે જ તા. ઓલા, એના વીડિયો તો ઘણા જુદા આવવાના છે લા યુટ્યુબ મેં. ઓલા, એ ચેનલ તો અમને બનાવી છે ને પાછી બીજી. 2025 માં ભાળજો ખરા. સનન ફેરી દીધે એમ ભૂક્કા કાઢી નાખીને વીડિયો એના આવે.
તો હેલો ગાઈસ, આજ આપણે આજે સવારમાં બ્લોગ નહીં બનાવ્યો. બ્લોગ આપણો હવે સ્ટાર્ટ થાય છે. આપણે વાડી આવેલા, બપોરનો ટાઈમ છે અને ખાવા આવેલા અને ખાઈને જઈએ છે ને આપણે પાવાની ચાલે છે જીરાને. અને જીરામાં આપણે ત્રણ જણા પાણી વાળે છે. ત્રણ જણા પાણી વાળે મતલબ મેં એક જણો દવા હલાવે છે અને એક જણ પાણી વાળે છે. અને મારે છે તે જીરામાંથી પાણી કરવાનું છે કે પાણી સળિયા બધા ભરાય, બહુ ભરાય નહીં ને, એના માટે મારે પાણી કરવાનું કે શેઠ કિન કે જરા કે પાણી ના રહેવું જોઈએ, એટલે મારે સ્પેશિયલ પાણી કરવાનું છે. તો બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ અને આપણે બતાડીએ કે આપણું જીરું કેવું થઈ ગયેલું છે અને કેવી રીતે પાણી વાળીએ છીએ આપણે. તે તમને ચાલો ખેતરમાં જઈને બતાડું. આપણે ખાઈ પીને તૈયાર થઈ ગયા છે અને જવા જશે, આપણે રસ્તામાં જ છીએ હજુ. અને હજુ પેલા ઢાબે જઈને પહોંચીને પછી બે પપ્પા અને એક મજૂર કરેલો છે સ્પેશિયલ. અને ત્યાં ખાઈ ભાઈ નવરા થાય એટલે પછી આપણે પાછા પાણી ચાલુ કરવાનું છે, કારણ કે બંધ કરેલું, કારણ કે ત્રણ જણા એક પણ મોનો આગા પાછો ના થવા જોઈએ જીરામાંથી એમ. એટલે પાણી બંધ કરીને બધા ખાવા આવ્યા છે અને મેં પણ ખાઈને હવે જવા જ બાજી રહ્યો છે. તો ચાલો મળીએ આપણે હવે જીરામે કે કામ કેવું આપણું ચાલે છે. ફાઇનલી આપણે નીકળી જશે ખેતરમાં. હવે બધા ખાઈ લીધું છે અને ચાલુ કરીએ હવે આપણે પાણી. ચાલો તમને બતાડો. તો આ રીતે આપણે દવા નાખીએ છીએ અને દવા એ રીતે તમને દવા દેખાડી એ રીતની દવા છે. અને એનો પાવાનો મતલબ એ છે કે આપણે જીરું અમુક અમુક જેમ લાગે કે હુકાળો આવી જાય એવું લાગે, અને હુકાળો તો એમ ઘણો આવી ગયો છે. તો ચાલો દેખાડો તમને કે હુકાળો કેવો આવ્યો છે આપણા જીરામાં. જુઓ તમે, આવી રીતે જીરું જાય છે નીચેથી. આ જે તમને લાગે થોડુંક ડીમ જેવું લાગે, આ બધું જતું રહે જીરું, કારણ કે આ ટાપાટ પડે છે અમુક જગ્યા પર. આ જુઓ તમે, અહીંયા કને હા, અહીં વધારે છે આ. એટલે આ પ્રમાણે જાય છે જીરું, એટલે એની માટે આપણે એ દવા પીવાડીએ છીએ. અને આવી રીતે પાણી આવે છે અને પાણી બહુ ભરાવા નહીં દેવાનું. એના માટે આપણને એક કોદાળી આપેલી છે અને એક ડબલું છે. અને જઈ એવું લાગે કે ભરાયું તો એ ફોડી નાખવાનું. અને અહીં તો ફોડે એવું છે ને, એટલે ડબલે ડબલે કાઢીએ છીએ આપણે પાણી. અને જીરામાં તો એમ જોઈએ તો બધામાં તો એમ જોવા જોઈએ તો બધું સારું લાગે તમને જીરું. તો આવું લાગે છે જીરું, પણ અમુક અમુક ઠેકાણે ઘણી જાય છે એમ. તો જોઈએ આગળ હવે શું થાય છે. તો ફાઇનલી તમે જોયું કે આપણે જીરું કેટલું બધું ઉતરી ગયું છે અને હજુ ઉતરે જ છે. અને પાણી કાઢવાનો મતલબ એનો એક જ કે પાણી જઈ ભરાય ને ત્યાંથી ઉકાળો લાગે ને આખા ખેતરમાં ફરી વળે. એટલે આપણે બેઠા છે પાડીએ જુઓ. અને આ છે આપણું ડબલું. આ ડબલે ડબલે આપણે પાણી કાઢીએ અને કેવી રીતે કાઢવાનું તમને બતાડું હું. આ જો આ પાણી ભરાયું ને એટલે અહીંયાથી ડબલું ભરીને જગ્યા હોય ધારિયામાં નાખી દેવાનું પાણી આવી રીતે. આવી રીતે આપણે કાઢીએ છીએ પાણી. અને તમે પણ આવી જીરાની કંઈક ખેતી કરતા હોય અને આવી રીતે તમે જો મહેનત કરતા હોય તો જ જીરું રહે, બાકી જીરું ના રહે, એ ફાઇનલ કરો તમે. કારણ કે મહેનત ઉપર જ છે બધું. આ જુઓ ને, જેટલી મહેનત કરીએ એટલું આપણા માટે સારું છે. અને આવું જો વધારે પાણી જો ભરાઈ ગયેલું હોય સળિયાની અંદર તો આવી રીતે આપણે કોદાળીથી તોડી નાખવાનું. એટલા માટે આ કોદાળી આપણે અંદર રાખીએ છીએ. ઓછું પાણી હોય તો આપણે ડબલેથી કાઢી નાખવાનું છે. તો આવું કામ કરીએ છીએ. અને આ છે આપણું જીરું. અને ત્રણ ધારિયા પીવાડી દીધા હતા આપણે પેલા કટિંગેથી. તો ફાઇનલી આપણે આવું કામ કરીએ છીએ અને પાણી કાઢવાનું. તો કેવું લાગ્યું તમને આપણું કામ? અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી આ મહેનત પર. કારણ કે એવી મહેનત કરશો તો આપણે આગળ જઈએ. તો મળશું હવે આપણે આગલા નવા બ્લોગની અંદર.